આજે રાજકારણમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાદ જો કોઈ નામ લેવામાં આવે તો તે છે ગૃહમંત્રી Amit Shah. મિત્રો, આપણે જાણીએ છીએ કે તેઓ એક નેતા છે અને રાજકારણ કોઈને છોડતું નથી. કહેવાય છે કે રાજકારણમાં સગો બાપ પણ દીકરાને મરાવી શકે છે અને ગમે ત્યારે જેલમાં જવું પડે છે. એવું જ કંઈક એક વખત Amit Shah સાથે પણ થયું હતું, જ્યારે તેમને જેલમાં જવું પડ્યું હતું. હવે મિત્રો, તમે પણ જાણવા માગો છો ને કે તેને જેલમાં કેમ ધકેલી દેવામાં આવ્યો હતો, શું હતો સમગ્ર મામલો? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, વાસ્તવમાં Amit Shah ની ધરપકડ સોહરાબુદ્દીન કેસમાં પચીસ જુલાઈ બે હજાર દસના રોજ કરવામાં આવી હતી. ધરપકડ એટલા માટે કરવામાં આવી હતી કારણ કે તેના પર હત્યા, ખંડણી, અપહરણો સિવાય અન્ય આરોપો પણ લગાવવામાં આવ્યા હતા. મિત્રો, તમને જણાવી દઈએ કે આ પહેલા વર્ષ બે હજાર પાંચમાં ગુજરાતમાં એક એન્કાઉન્ટર કેસમાં ત્રણ આતંકવાદીઓ માર્યા ગયા હતા, પરંતુ કહેવાય છે કે આ એન્કાઉન્ટર પાછળ Amit Shah નો હાથ હતો અને આ કેસની તપાસ કરી રહેલી સીબીઆઈએ તેને ફેક એન્કાઉન્ટર ગણાવ્યું છે. Amit Shah પર પૈસા લઈને આ એન્કાઉન્ટર કરાવવાનો ગંભીર આરોપ હતો. મિત્રો, આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં મોદી અને Amit Shah નો ડંકો આજે પણ વાગે છે. તે પણ એ જ સમયગાળો હતો, પરંતુ તે સમયે Amit Shah ને ગુજરાતના મુખ્યમંત્રી પદના મુખ્ય દાવેદારોમાંના એક ગણવામાં આવતા હતા. જોકે ધરપકડથી તેમની રાજકીય કારકિર્દીને નુકસાન પહોંચ્યું અને તેના કારણે ગુજરાત સરકારના ઘણા નેતાઓએ તેમનાથી દૂરી બનાવી લીધી હતી. તમને જણાવી દઈએ કે આ ધરપકડ બાદ જ્યારે શાહે જામીન માટે અરજી કરી ત્યારે સીબીઆઈએ ચિંતા વ્યક્ત કરી હતી કે તેઓ ન્યાય રોકવા માટે પોતાની રાજકીય શક્તિનો ઉપયોગ કરશે. જોકે ગુજરાત હાઈકોર્ટે તેમની ધરપકડના ત્રણ મહિના બાદ ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર દસના રોજ તેમને જામીન પર મુક્ત કર્યા હતા. પરંતુ આ પછી બીજા દિવસે કોર્ટ બંધ થતાં જજ સાહેબ આફતાબ આલમે તેમને ગુજરાતમાં પ્રવેશતા રોકવા માટે તેમના નિવાસસ્થાને અરજી કરી હતી અને આ રીતે Amit Shah ને વર્ષ બે હજાર દસથી બાર સુધીમાં રાજ્યમાંથી તડીપાર કરવાનો નિર્ણય કર્યો હતો. આ પછી તે અને તેની પત્ની દિલ્હીના ગુજરાત ભવનના એક રૂમમાં રહેવા લાગ્યા. બાદમાં સીબીઆઈની અરજી પર સુપ્રીમ કોર્ટે તેમના જામીન રદ કર્યા, પરંતુ સપ્ટેમ્બર બે હજાર બારમાં સુપ્રીમ કોર્ટે તેમને ફરીથી જામીન આપ્યા અને તેમને ગુજરાત પાછા ફરવાની મંજૂરી આપી. તમને જણાવી દઈએ કે જામીન બાદ તેઓ નારણપુરા બેઠક પરથી વર્ષ બે હજાર બારની વિધાનસભા ચૂંટણી લડ્યા હતા અને તેઓ જીત્યા પણ હતા. મિત્રો, હવે અહીં ધ્યાન આપવા જેવી બાબત એ છે કે Amit Shah એ તાત્કાલિન ગૃહમંત્રી ચિદમ્બરમને ધ્યાનમાં રાખ્યો હતો, કારણ કે તેમને લાગતું હતું કે તેમની ધરપકડમાં ક્યાંય ને ક્યાંય ચિદમ્બરમનો હાથ છે.
વર્ષ બે હજાર ચૌદમાં દેશના લોકસભાની ચૂંટણી યોજાઈ હતી. મોદી લહેર આખા દેશમાં એટલી હદે ફેલાઈ ગઈ હતી કે ભાજપની જીત નિશ્ચિત હતી અને થયું પણ કંઈ એવું જ હતું. મોટા અંતરે ભાજપની જીત થઈ હતી. ધીમે ધીમે સમય પસાર થઈ રહ્યો હતો. ભાજપનો સુવર્ણકાળ ચાલી રહ્યો હતો, પરંતુ Amit Shah પોતાને જેલમાં જવું પડ્યું તે હકીકત હજુ ભૂલ્યા ન હતા. અને આ રીતે સમયગાળો હતો જ્યારે પૂર્વ ગૃહમંત્રી પી ચિદમ્બરમની ધરપકડ શરૂ થઈ હતી. જી હા મિત્રો, વર્ષ બે હજાર ઓગણીસમાં આઈઆઈએ એક્સ કેસમાં ચિદમ્બર સામે સીબીઆઈ અને ઈડીની કાર્યવાહી કરવામાં આવી હતી અને દેશ જોતો રહ્યો કે રાજકારણમાં સમયનું પૈડું ક્યારે અને કેવી રીતે ફરે છે. દેશની રાજનીતિમાં ભૂકંપ આવ્યો. કોંગ્રેસના શક્તિશાળી નેતા પી ચિદમ્બરમની ધરપકડ કરવામાં આવી અને દિલ્હી હાઈકોર્ટે તેમને આગોતરા જામીન આપવાનો ઇનકાર કરી દીધો.